તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રીએ આજે આખી મેટર છે કે જ્યાં દાણીલીમડામાં એક મંદિરની ઉપર આખે આખા ફ્લેટ તૂટિંગ ઊભા કરવામાં આવ્યા હતા, એ વિષય ઘણા ટાઈમથી પેન્ડિંગ હતો, તો એમાં તપાસના આદેશ આપ્યા છે. તો આપ અહીંયા રહો છો, આપની સ્થાનિક વસ્તી એ મંદિરનું ધ્યાન રાખે છે, તો આપનું આ નિર્ણય, આ જે આદેશ છે એ વિશે શું કહેવા માંગો છો અને આપની ભાવના શું છે?
મુખ્યમંત્રીશ્રીએ જે આદેશ આપ્યો ખરેખર એક લોકલાગણીને ધ્યાનમાં રાખીને આપેલો છે અને મંદિર ઉપર આવો અલીગલી જે ફ્લેટ બાંધી દેવામાં આવ્યો છે એના વિષય ઉપર તો ઘણા વર્ષોથી અમે લડત લડી રહ્યા હતા. એ વિષય અમે બધી જગ્યાએ કોર્પોરેશનમાં, સિટી સર્વેમાં બધે ત્યાં અપીલો કરેલી, કલેક્ટર સુધી અમે ગયા હતા, પણ એનો કોઈ નિર્ણય આજ સુધી આવ્યો ન હતો. પણ આ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક સારો નિર્ણય લીધો છે અને આ ફાઇલ ધ્યાનમાં રાખીને એમણે આ મંદિર વિશે જે તપાસ કરવા જે ન્યૂઝમાં અને બધે આદેશ કર્યા એના બદલ અમે આભાર માનીએ છીએ.
મારી માંગણી એવી છે કે છેલ્લા ઘણા વર્ષોથી આ જગ્યા ઉપર ગામનો કૂવો હતો. અમે બચપનથી જોતા આવ્યા છે કે ગામના કૂવા ઉપર માતાજીનું મંદિર હતું. હવે માતાજીના મંદિર ઉપર કઈ રીતે બાંધકામ થઈ ગયું અને કઈ રીતે આનો એને થયું, ક્યારે કઈ રીતે આનું બાંધકામ થયું અને પ્લસ આ ખોટી રીતે બાંધકામ થયેલું છે ને આ તૂટવું જોઈએ.
લાંબા સમયથી દાણીલીમડા વિસ્તારમાં આવેલા મંદિરમાં ચર્ચા, સંઘર્ષ અને અરજીઓનો દોર ચાલી રહ્યો હતો. ઘણી જગ્યાએ અહીંયાના લોકલ નાગરિકો દ્વારા અરજીઓ કરવામાં આવી અને તેને ધ્યાને રાખી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. હવે એ તપાસ શરૂ થશે અને તપાસના રિપોર્ટ પ્રમાણે એ પ્રમાણે નિર્ણય લેવામાં આવશે. જે પરથી લાગી રહ્યું છે કે હવે લોકોને ન્યાય મળશે, મંદિરને ન્યાય મળશે અને મંદિરને આ વિવાદમાંથી છુટકારો મળશે.
સર, બરાબર છે. જે ગૃહમંત્રી સાહેબ જે કીધું છે આની પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને જે અમારો હક છે, જે અમારો ગામ સરનું જે જગ્યા છે, જે અમારો મેઇન રોડ છે એ અમને મળવું જોઈએ. જે અમારું વપરાશનું જે મેઇન રોડ છે એ અમને કાયદેસર મળવું જોઈએ સાહેબ.
બરાબર. તો આ બિલ્ડિંગ કઈ રીતે બનીને શું થયું?
એ તો અનલીગલ બની છે સાહેબ, બધાના પૈસા ખવડાવીને જ બની છે. તમને બધાને ખબર છે, પૂરા વર્લ્ડને ખબર છે. અહીંયા જેટલા બી લોકો રહે છે ને એ બધાને ખબર છે કે આ અનલીગલ રીતે બની છે, પૈસા ખવડાવવામાં આવે છે. હવે તો આ સીએમના કાયદાની અંદર આ બધું લીગલ જે બી થાય ને એ લીગલ પ્રોસેસ થવું જોઈએ. જે ગુનેગારો છે એ લોકોને, જે પૈસા ખાધા છે એ લોકોને કાયદેસરની સજા થવી જોઈએ સાહેબ.